આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નોબત વાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
મોડું થઈ ગયું છે. શેહુભાઈ પાછા બોલશી કે મેઠા તો ઠેકોણું નહીં. આ અઠવાડિયામાં જ મજૂરી પાછી મળી છે. લા હેડ, ગમે તે 150 રૂપિયા તો ઊભા થયું કે કહેતો તો કે પાળીઓ બંધવાનો છે, બંધી નાખે. હેડ, જલ્દી જવા દે.
અરે મેઠાભા,
હા બેટા.
શું નાઠા ઝપટે ને ઝપટે?
બેટા, શેહુભાઈની જવું છે, મજૂરી બોલાવે છે.
હા.
તેમણે પાછો બોલાવા આવ્યો હતો કે મેઠા જલ્દી આવો, જલ્દી આવો બેટા, મજૂરી જવું છે.
પણ ભા, આટલી ઉંમરમાં તમે સાજો મજૂરી કરશો એમ કહું છું.
બેટા, શું કરીએ તારે હવે? તાર કાશીને બે જણો છીએ તે હવે તાર મજૂરી તો કરવી જ પડશે તાર.
હમ.
શું કરે બેટા, આ ઘરનું તો પેટ માટે તો વેટ તો કરવી પડે બેટા.
ખરેખર મેઠાભા, ભગવાન શિકાર છે રીતના હું કરે છે ખબર નહીં પડતી. બોલો કે જે સારો માણસ હોય એને જ દુઃખ આલે છે, બોલો.
બેટા, હવે તાણ કરમમાં એવું લખ્યું છે, તાણ શું કરે? મજૂરી કરવા તો મજૂરી કરીએ, તાણ શું કરે બેટા?
ના ના, સાચી વાત છે, પણ શું કરે.
બે આ સોડી હતી તે વળી ના હા હારા પગ આપણા તો તાણ સારું જઈને આશા રાખીએ કે તાણે.
ના ના, એ ભાઈ બુન હતો તે ભાઈ તમે એને રંગે સંગે પહેણાયો, તમે પાછા ડોસી ડોહો બે જણો બાપડો રહો છો એકલો. તે હું કહું છું, કોઈ જરૂર બરૂર પડે ને આપણે કોઈ મરસા મેઠું કે કોઈ ના એ ના, મારી વાત સાંભળો, કે આપણા ઘેર આવીને લઈ જજો અને કોઈ પૈસા બૈસાની જરૂર હોય તો હું થોડું ઘણું હું ટેકો કર્યો કોક દાડો.
ના ના બેટા, ના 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 હો. ના બેટા, રોજ એમાં આપણા જીભનો છો, શરમનો દુરુપયોગ કરો બેટા.
ના, એ તો બરોબર છે, તમે તમારા પ્રમાણે મહેનત તો કરો છો.
હા લે બેટા, પેલા બસ એવું ભાઈ પાસે બોલছি મને કે મોડો આવીશ તો એવું થાય હો.
હા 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 હા, તો અરે ભગવાન ભગવાન, બોલા જેને દુઃખ ભગવાન જેને દુઃખ આલે એને ઘણું બધું દુઃખ આલે છે, જેને સુખ આલે એને ઘણું સુખ આલે છે.
હો.
બોલો, આ બાપાને એક સોડી હતી તે એ વળી પહેણાઈ દીધી. બાપા ડોસી ડોહો બે જણા રોજ છે તે મજૂરી કરીને ખોય છે. મેં તો કીધું કે ભાઈ મારી ફરજ બજાય કે તમારે કોઈ વસ્તુ લેવી તો આવજો આપણા ઘેર. બાપાને મજૂરી કંઈ ખાવું છે, કશું વાંધો નહીં, ભગવાન કરે ખરું.
મારું ઓછું ડોશી મને લાગે છે સામેલ તો કલાક કરશે. લાઈન થોડી ભજનની મોજ કરી લઉં. હા, બીજાનો બંગલો જોઈને રે મૂરખ તેની ઝૂંપડી બાળે રે, ઝૂંપડી બાળે. મારું તારું કારી મૂરખ, મન ખો ગયો તારો, મન ખો ગયો. ખરેખર મારું તારું કર્યામાં જિંદગી પૂરી થઈ જવાની છે. ભગવાનનું નામ લ્યો ને ભજન ગો સરસ મજાનું, તો દાડો અત્યારમાં આનંદ આનંદ મંગળ થાય.
મને એવું લાગે તમારે બેઠા બેઠા જ આખો દાડો જ હ.
હા.
આ ચા બનાવે પેલા મેઠો ભાઈ આયા છે તે લ્યો હાલતા હો.
થઈ ગયો.
ઓહો.
લા હડો, લા હું એ ખેતરમાં જઈને પીયો, કશો વાંધો નહીં. ડોશી કીધું
એટલે પછી વાતો કરાવજો, બે હારી ના મેલતા. મજૂરી બોલાવે છે તે મજૂરી કરાવજો હરખી.
અરે એ તો મજૂરી તો કરશી ડોશી, અમે એ કોઈ મજૂરી આ કોઈ બેહી થોડા રહે મેઠો ભાઈ બાપડા કે. લા હડો,
બેહી તો ના રૂ, પણ તમે બેહી રહો તો હવે પાછું મજૂરે બેહી જ રાખો. માલિક ના ઊભો થાય તો મજૂરે હા ના ઊભો થાય.
માણસ કોક લાયા હોય મજૂરી કરાવવા માટે તો એને થોડી આમ એની કદર કરવી પડે. એ શરીર પ્રમાણે કોમ કર. જો તને કહું, એ કોઈ રોબોટનું મશીન નહીં તે બસ બધું કોમ કર કર જ કરે. એ આનું થોડો આરામ આલવો પડે.
આરામ એ વાત સાચી, પણ આપણે જે કોમ આલ્યું એ તો પૂરું કરવું પડે કે.
હા, એ તો કરશી બાપલા તાણ.
લ્યો, તમે પાછા બેહી ના રહેતા.
અમે એ બે ભજન લલકારશું ને કોમ કરશું તાણ. લો ડોશી, તમે રોજી દેજો બરોબર, અમે આવીએ હમણાં બપોરે.
સારું.
ભાજી કરી છે તે સારું છે. આ ડુંગળીઓ વળી શાકમાં કોમમાં આવશે. હું મારે તો યુવાને તો શું ખબર પડે છે કે મથી નેજી કાઢ દે, શાક કરવા તૈયાર થઈ જા.
ઈ આખો દાડો હું ઊંધા પડી કરો છો ખેતરમાં?
ભજન કરું છું ભજન.
ઈ હું નવેનું મય વાયુ છે તે મય આખો દાડો ઈમન ઈમન ના પડી રહેવાનું હોય.
આવા તારો ભૂંગળો બંધ કર, મારી હાડી ઓથડી આખા ગામમાં સંભળાય છે. બંધ કર બંધ કર, આડોશી પાડોશીમાં ખબર પડી.
હું આખા ગામમાં સંભળાય છે કેજો.
તારો નાટક.
આ તે ઈમન ઈમન ના બેહી રહેવાનું હોય, ઈકનથી બહાર ને કરવાનું હોય. ઈમન નવેના રોપા નહીં વાયા તમે.
શાક કરવા તો મારા નહીં જોઈતું.
એ તો થશે એવું ખબર નહીં પડતી, બીજું કોઈ કોમ જ નહીં.
ઓય કણ આઈને કોઈ મજૂરી તોરી કરે ને તને ખબર પડે. અને લાલો પાવડો એમને નહીં લગાવતો.
તે તમે એકલા જ મજૂરી કરો છો નહીં, અમે તો કોઈ કરતો જ નહીં.
ત્યાં ઓય કણ આઈને ઊંધો પડો કે ખબર પડે?
ના ના, વધારે વધારે મગજમારી ના કરશો, આ મારે બોલવું પડશે તાર તમને.
પછી ગામના કમળો ઘોઘડી દબાઈ મહી નાખ્યો હોવા હાલ હમણાં સપ સપ કરી રહી છું તે હમણાં.
તમે તો મારવા જ બેઠા છો, મારવા જ. અને તમારા વગર કોઈ કોમ આ બધું ખબર ના પડે કે ઘરનું જે કોમ કરવાનું છે એ કરીએ.
તે હું તારા લુગડો ધોઈ નાખું? લુગડો લાય, તારા લુગડો ધોઈ નાખું.
મી તમારું લુગડો આડો ઉડું બોલ બોલ ના કરશો.
તું પણ થાક ન કમળો હાલ હમણાં ખબર પડે તને? હાટ તારું કામ કરવાથી હેટ
તમાર પછી મારું મોઢું આપણે મને બોલાવડાવશો નહીં વધારાનું.
બોલ, હું શું ના પાડતું બારો બોલ.
તમે વધારે ચાળા ના કરશો. તમારે કોઈ તકલું તો નહીં, કટકોય કરવાનું હોતો નહીં. આખો દાડો પેલી ભેંસો પાછળ મારા ફરવાનું હોય. આ ખેતરમાં એક પાર્યું પેલા શાકભાજી નોખી છે, એમાં તો એને ખંકોર ખંકોર કરશે. મય ખોતર ખોતર શું કરો છો? મયથી કોઈ ને કરવાનું છે
ઓભાડ ઓમાંથી જો એક ડુંગળી હતી લીધી છે ને તો તારા હાથ કાપી નાખું, તારા ગુડા ભઈ નાખું.
તે તમારે રેદા ભરવા નહીં બનાવવું પડે મારા?
પછી જોઈ ને કમળો હાથ ગોડું ફોડી કાઢ્યો હમણાં.
હજી જતા રે જતા રે અહીંથી. કશું કોમ ધંધો કરવો નહીં. પેલા કુવા મેં ડેટકા જેવું છે, ઘરમાંથી બહાર નહીં કરવું.
એ તો જતા રહો ને તને ખબર પડશે.
તે હાલ હુરા પડો ને અહીંથી, કોઈ રાજપાટ નહીં રંડાઈ જવાનો.
કશો વાંધો નહીં. હા ખો, આ એમનામાં ધોળા દૂધ જેવા નહીં થઈ રહ્યો હવે. ર તું તારા ઘર પડ્યું અને તું એકલીમાં પડી રહ.
તે હું તો હોય જ રહે ને, વાત કરો છો તે.
હું તો મારા હેતમ જઉં છું. તો ના કમળા હાલ હમણાં બૈરો ટાઢો કઈ નાખ્યો.
આખો દાડ ખેતરના ઘર ખેતરના ઘર કરો છો, બીજું કોઈ શું કરો?
તો વાળી રોબડી ઓધણી.
જોવા તા દોરા ફૂટી ગયા તા.
નતું દેખાતું? બસ આખો દાડો પેલા પારિયામાં જ બેહી રહેશે. બસ એ નવાઈનું કોઈ લઈ જતું હોય એમ.
તું હવે બખાડો કરે આગળ પેલું સોણ પૈ ના કમલા આયો તો તારા ગુડા ભઈ નાખ્યો હવે.
ઈ મને કોઈ કહેવાનું આવતું નહીં, હું તો કરે જ મારા જાતે જાણ હોય છે.
હેડો તી હેટ ભાગ. તો ત્યાં પેલી સોણ પૈ હેડો તી હેડો તી.
ઓન વળી હું છે? હા, હું છે? કોઈ બોલતું નહીં એટલે મારા કોઈને તમાશા બતાવવા નહીં, એટલે હું કશું બોલતી નહીં.
દાળો છે દાળો.
એટલે ઉપર તમારે કોમ કરો તાર અને રેદામ ભરી લેજો રોટલા બોટલા, શાક નહીં કશું બનાવવાનું નહીં ખાવા બાવા.
હાર જાટ પેલો તું એ આખે રોટલા કર ને હું એ આખે રોટલા, માર સુલો અકલ અલગ કરે તું એ કરી દે જાટ.
અને ઓમ ઓમ ના કરશું બરાબર? હું બીતી નહીં તમારથી.
જોઈ લ્યો તને હાથા હેતા
જોઈ લે તે ઉપરાઈથી મગજમારી કર્યા વગર કશું ચાલે નહીં ને તકલીફ થોડી કર.
હેતમાં ખબર પાડો. અરે સોડિયો પાઈ નાખું હેતમાં તારો.
અરે જીનો પાડવાનો છે એનો સોડિયો પાડતા નહીં. નહીં હું મગજમારી કરો છો? આઈ બૈરો હો, હું મગજમારી કરવાની હોય? રાજા બની જોઈશી પાછા.
અરે બખાડો તારો બંધ કરે હવે.
મને મારું કોમ કરે ને તમારા જોડે ખુદ રોજ માથાકૂટ કરે હતી.
આ વળી અઠવાડિયે આમ બે ત્રણ દાડા કોમ મળે સારું આવું તે વળી મારા ઘરનું તો હેડી જાય કે બધું સારું છે. વળી વળી બે ત્રણ દાડા ચાલે એવું છે. શેવુભાઈની પીલા પકવાના છે.
ઝૂંપડી વાળી અલ્યા મેઠા ભાઈ, આવો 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 આવો, લ્યો ચા બા પીવો, આવો.
એટલે હા શેવુભાઈ આયા. હા એવું બીવું આ બે ત્રણ ઓળ.
અરે આવો યાર, એ કોમ તો પછી થશે. આવો આવો આવો, બતાવજો.
હા પેલો થોડો આવ્યો તો પેલી પાડીઓ નાખી દીધી.
બો વેલા આયા લાગો છો.
ઓવે તે પાડીઓ નાખીને મૂકો લાવો પીલાને તમે નતું કીધું? એ લાવો. કેવું કે લાયા હાલ કોઈ જરૂર નથી.
હાય, સા યાર, સા તો પીવી પડે કે એ થોડું રોટલો ને લાયા છીએ.
અરે રોટલો નહીં લાય એમ કશું વાંધો નહીં હો.
શું કરો છો કયો બીજું, કયો કેવું ચાલે છે કયો?
બધા તમે વાળી મજૂરીને કીધું તો સારું તે શેવુભાઈ કહું છું તમે આ રીતે કોઈ કોમકાજ હોય તો કહેજો પાછો.
ના ના યાર, કોમ તો મારે તો ઘણું છે હજી તો. પેલા નેસાળામાં કોમ છે બધી, પેલી પાળીઓ બાળીઓ નાખવાની છે બધી.
કશો વાંધો નહીં, તમે મને કાલે કહી દેવાનું રાતી હો. એ ડેરી આવે ને એટલે મારા ઘરમાં હું આવી જવાનું.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં યાર. તમે યાર મારે કોમ આવો છો વળી સારું કોમ થાય એટલું કરવાનું. મેઠા ભાઈ જો ચિંતા નહીં કરે, હાય હાય નહીં કરે ખોટી.
કશું.
આ કોમ કરી કરીને કંટાળ્યા કંટાળ્યા કંટાળ્યા. પણ અલી ખરા ગામમાં ગયો હતો ને તે કુંભના મેળામાં જેટલી પબ્લિક જાય જેટલી પબ્લિક, પણ મારે જવું છે પણ હંગાત જ મળતો નહીં. અને પાછો જતો જતો રહું પણ વળતા આવી ના હાકું. એટલે કો ગમે ત્યાં જનાર હોય ને તો જવું જ છે કુંભના મેળામાં.
હું મારે હાડે એનું ધૂંધું બંધ નહીં કરતી, ધૂંધું બંધ નહીં કરતી. હું એનાથી મોટો ભૂંગળો બોય ત્યાં આખા ગોમમાં સંભળાય. તાણે હું આપ તો ગમે તે પણ ગોમમાંથી ઘેર જ જવું નહીં, તાણ ગમે ત્યાં પડી રહું છો.
એ ખાટાભાઈ, હું બક બક કરો છો આખો દાડી, બક બક કરે હેડે.
બકવાનું થઈ ગયું છે ભાઈ.
શેમ હું છું કોઈ છું કો ભગવાન?
તાણ આઈ ને તારી ભાભી મારી હાળી ઓધડી આઈ ને દૂધ જેવી.
શેમ કજ્જો તો ઘેર
કજ્જો થતો હોય તો સારું, એક દાડો ધોઈ નાખીએ તો કજ્જો પટી જાય.
પણ આ બસ એવાના નોમનો કંકા સાલું સાલું તમે તો કે હું વસાયું હા કર્યું, આ એવાના ઘરને બરીઓના બાપ બાપ આઈને કરી ગયો હ.
એ વાત સાચી, પણ બોલ બોલ ના કરાય, એમને ના બોલાય આપણા ઘેર.
એટલે બૈરો આપણને તો મારી, એટલે હું મારે ખાઈ લેવાની.
એવું ના હોય ખાટા ભાઈ, આટલી ઉંમરમાં મગજમારી ના કરાય, ઝઘડો ના કરાય. અને જો કોમ જતા હોય તો
અમારે જો ઝઘડો કરવો છે એ રહી ને મારી હાડી ઓધડી સોય ભોલું બોલું મળે છે કે જે
એવું કરું તમારે બોલાનું એ શું આવે?
સોય સર કે ને એ કંટાળો આવે છે તે કંટાળો જ ઉતારી નાખું. હા ને.
આટલા ઉંમરમાં મગજમારી કરાતી હો.
લાગતું નહીં અરે કોમ કરાવતા હશી. એ બે રહ્યા છે ને મેઠાબાને બે હારી મેલ છે. પૈસા આલવાના છે, કોમ તો કરાવવું પડે કે. હવે કોમ પૂરું ના થાય તો પૈસા હું કોમમાં આલવા પડું. લાજે મને જીવા દેજે, ખબર તો પડે હું કરું છું. બે રહ્યા છે, કોમ કરું છું.
શેહુભાઈ, એટલે હળા તાણ ચા બા પી રહ્યો છો?
અલ્યા હોભળો કે બેહોક મેઠા ભાઈ. અરે બેહોક મારા ભાઈ, કોમ તો પછી હા બેહજો તમે.
અરે ભાઈ, અરે અત્યારે નહીં, બપોર બે હું પેલો. હા,
હું એક ભજન લલકારું તે તમે થોડો ટેકો પુરા પછી કોમ કરીએ.
અરે પણ આટલા પીલા ભાગી નાખું, બપોરે આપણે ભજન ગઈએ.
એટલે આ પછી કરવાનું જ છે કે પેલું ભજન ગઈએ કે મારે નેની ઝૂંપડી મો રે હું રાણા રે હું રાણા,
હા, શેવું? હે મારે નાની ઝૂંપડીમાં રેવું રાણા, રેવું રાણા, વાગ્યા ગુરુ દેવના દેવના.
શબદ વાજા ગુરુ દેવના ગુરુ દેવના.
ખરેખર ખરેખર ભજન જબરું છે હો ભાઈ, વાત સાચી છે.
ભજનની વાતો જુદી હો મેઠા ભાઈ, ખરેખર.
મારે નાની ઝૂંપડીમાં રેવું રાણા, રેવું રાણા, શબ્દ વાગ્યા ગુરુ દેવના, વાગ્યા ગુરુ દેવના.
ઝૂંપડી મો રે રાણા રે રાણા, દેવના મને શબ્દ વાજા ગુરુ દેવના.
અરે
બસ ભજન જ ગો, બીજું કોઈ કોમ ધંધો કરશો જ નહીં. કોકને મજૂરી બોલાય હોય તો કોમ કરાવવું પડે. અને મેઠાભા તમે હું ભજન ઈવન અંગાત ગાવા બેહી ગયા હો? આમ કોઈ મગજ જેવું છે કે નહીં? બુદ્ધાવનો સા તડકો સડ્યો.
કોમ કરીએ છીએ તો બોલ બોલ ના કરતી.
હું બોલ બોલ ના કરતી.
ચા પીધો, આમ બેઠા છીએ થોડી વાર, આ બેઠા હતા એક ભજન યાદ આવી ગયું, ગઈ નાખ્યું.
હું કલાકનો હું તનની તોથી જોઈ રહી છું કે શાના ભજન ગાય છે અને ભજન ગાવા બોલાય છે. હોય કણ તમાર કા હેતરનું કામ કરો, હજી જતા રહે તે પાર આવા હેતી બેતી વેશી મારો.
હા હા લે થોડો, હા લે, જતો રે તો ખબર પડી જશે.
હા, એમ ખબર પડી જતી. આ વાત કર, તમે રહ્યા છો તો હું કરો છો કોમ? આ મજૂરો પાણ મારે કરાવવું પડે છે.
જતો રહું બોલ, જતો રહું.
તે જતા રહો કે અમે હોય હું ફોડીને તમે કોમ કરો છો? ના ના.
હાર તાણ મેઠા રવા દે, આ પાવડો બાવળો મેલી.
અરે રવા દે એ, અલે એ
જો હો ભળ કુંભના મેળામાં જતા રહીએ.
ઓમે કીધું છે ને કીધું છે, લે હેડ મારા અંગાત.
અલ્યા ભાઈ, પણ કુંભનો મેળો હોય નહીં શેઠે તો શેઠ ઘણું આખું છે.
ગમે તેટલો હોય, જેટલો ખર્ચો થાય એટલો બધો હું કરું છું. લુગડું લેવું નહીં, ઠેલો લેવો નહીં, બધું હું લઈ લઉં, બધો ખર્ચો મારો.
અલ્યા પણ તમારે બેનું ભાભી બેનું બગડશે પણ.
એ કે છે ને એને કીધું ને કે જતા રહો, અમે એના ઉપર થઈને જવું છે. એને કીધું છે ને આપણે જવું છે, લે હેડો.
અલ્યા
હા, જતા રહો, પાર આવો.
કશો વાંધો નહીં તો અમે જતા રહીએ. અરે હા હારી 2 મહિને આબુ છે ફરી પછી
એ 5 મહિને આવજો જો.
કર છે કર, હું જોઉં છું. તું કીધું છે ને જતા રહો, આમ તો કુંભના મેળામાં જતો રહું.
એ તો હમણાં થોડી વાર રહીને તો જઈને પાછા આવશો.
જો ડોશી, હા શુક્લો જતો રહો કુંભના મેળામાં જોઈ લેતા.
અરે મને ખબર નહીં ડોહા, હું તમારી જિંદગી આખી જિંદગી તમારા પાસે કાઢી, હમણાં તોથી પાછા આવશો. મેઠા પણ ઘેરથી તમે હમણાં પાછા આવશો.
કોઈ કોમકાજ કરવું નહીં ને આખો દાડો બસ એ ખેતરના પેલા એક શેડા ઉપર બેહી રહેવું છે. એ નવેનું મેં બધું વાઈ નાખ્યું છે, તે કંટાળા લેવડાવી છે. એને પછી કોઈ કહીએ એટલે હાથ ઉપાડ દેશે. અને આ ઉંમરે હજુ તો મય કોઈ શરીર એનું ખમી હકાઈને હારી હોજી આલી હોય ને તો બૈડા ખોખરા થઈ જાય, પણ કશું બોલવું જ નહીં મારા ઈવન તો. એ તો લાકડો છે લીલો ને બીલો લઈને હેડે આવે છે, કશા કોમ જ ભલીવા નહીં લાગતા.
માં, ઓ માં,
હું છે
હું બખાડા કરો છો?
શું બખારા કરું છું?
તાર
બાપને કોઈ કેવું ના હોય મારા કે કોઈ કહું તો ખરા ને.
એ
હવાર હવાર પેલા પારીએ જઈને બેહી રહી છે અને ઈ ખોતર ખોતર કરતા હોય છે.
તમે છે ને મારા બાપાનું હું કા ખોટું બોલ બોલ કરો છો? વખ તમારો છો બધો આખો દાડો બોલું, હવાર પડીને ઉઠ્યા નહીં સીધું બોલવાનું ચાલુ.
હું જ ભૂંડી લાગુ છું નહીં, હું જ ભૂંડી લાગ. બાપને તો કશું કહેવાતું નહીં. કોઈ ખાચું કહીએ એટલે મરચો લાગી જાય બાપાના છોકરાને બે.
પણ એવું નહીં કે તો પણ ઝઘડા કરો ઘરમાં, એમ કહું શાંતિ રોકી નહીં કહું.
એટલે હું જો ઝઘડા કરું છું? મેં તો એવું એમ કીધું કે તું બેહી રહ્યા વગર કોઈ કોમ ધંધો કરો,
પણ તમે યુવાના કરતી વધારે તમે બોલ બોલ કરો છો યુવાન.
પણ બોલું તો ખરા ને. પછી તો ઈવન ઘેર બેહી રહેવાનું હોય આખો દાડો.
એ બધું બખાડા મેક્યો તમે લડો કરો છો.
હવે ખાવા બનાવું છું, હવે રોધે.
અરે આ એક તો ખાવાને બનાવ્યું નહીં, તમારે તો કોઈ ઠેકાણો જ નહીં. બસ હમુદો
હવે તારું એ ભૂંગળ ચાલુ થઈ ગયું તું આવ્યો એટલે.
એ માં એક તો કંટાળો લાવો છું.
ઈ પેલી ભેંસો પાવા નતું જવાનું?
એ પૈ દે, હું તો કોઈ પાતો નહીં તારો.
કઈ રીતે અહીં ઢોરણ ચાર પૂરો કરતો જોર આવે છે અને ખાવા તો હેડે આવશી બાપને બેટો બે.
મેઠા ભાઈ, ઠેલા બેલા બધું કમ્પ્લીટ કરી નાખો, બરોબર?
હા,
હું પૈસા લઈ લઉં, હેડો.
અરે શેવુભાઈ, અમે તો કોઈ પૈસા માર પણ વધારે નહીં.
હા લે, આ તમારે શું કરવા પૈસા હું લાવ મારો.
હા, યા કીધું કુંભના મેળામાં મેં તો ઘેર ડોશીને કીધું નહીં ના, કીધું હળો મારા અંગાથી બધો ખર્ચો કીધું મારો ખર્ચો તો ખરો, પણ હું જોઉં તો.
લે લાખ રૂપિયા લઉં છું, બરોબર?
હા
હઈ ડોહા, હાલારથી હેડે
લાખ રૂપિયા લઉં છું. ના હવારે જવાના છીએ
હવારે.
તાણ. હે ડ્યા,
હઈ
લાખ રૂપિયા લીધા છે, લાખ રૂપિયા લીધા છે.
હા
લુગડો વાટમાં લઈ લઈએ છીએ બીજો જોવું.
હા,
હારું, તમે તો ડોહા સાચું માની જ્યા, હું તો એમ નામ કહેતી.
કોમ કરો તમે તમારું.
હા ભાભી, મારે કહેજો ઘેર હો ડોશીને હો.
હા હા, વાંધો.
અને એનો જે વસ્તુ જો હાલજો હો.
હા હા, એની ચિંતા કરશો નહીં મેઠાભાઈ, હું શું ઘેર.
હા,
હાલતા જઈએ તમારે, આપણે તમારે ઘેર થઈને નીકળે, હાલતા જઈએ પૈસા 5000 રૂપિયા.
અને એ હોવા તો રાખજો ને હો.
એ તો વાંધો નહીં, જરૂર અમે બે પાહેડ જ રહે.
હા, તો ડોશી પાછી કોના બહાર એકલી હો.
હેડો.
એ આવજો હો.
એ સુખ શાંતિ જજો અને ફોન બંધ કરતા રહેજો પા.
તમે કહો અમને સુખ શાંતિ જવાનું નહીં ખબર પડતી હોય, ગોડા હું ને હેડ્યા હું. આ ભરો.
આ તો શોખ વચમાં ખોવાઈ જતો.
આવો ખોવાઈ ગયા, એમ ખોવાઈ જતા હો.
કેવું ભાઈ, કેવું ભાઈ, તમે કિસ્મત વાળા છો તે મને લઈ જશો. આ જે પ્રયાગરાજ કહેવાય ને કુંભના મેળામાં, તો કિસ્મત વાળો એ જઈ શકો હો. અને તમે મને નસીબથી મળ્યા છો, તમે મને આ ઈકન લઈ જાઓ છો સ્નાન કરવા માટે.
માતાજી હોભળો કે મારે જવું તો શાનનું હતું, પણ બોનું હું મને આ હાથમાં આવ્યું છે ને આવ્યું છે, જી આઈએ.
હા હા, એ વાત તમે મને મળ્યા છો તે મારા વળી ચલો યાત્રા થઈ જાય.
એ સુખ શાંતિ જજો પાછા હો મેઠાભા, હાથ ચાવજો.
એ હા ભાભી હો.
હા પણ ચાર વખત કે
મેઠાભા હાથ ચાવજો કે આવું પડે 10 વખત, આ તો બહાર
હારું.
અરે મારે ડોશીને થોડું ધ્યાન રાખજો હો.
જોશો. એ હા, ચિંતા નહીં કરો.
બા
અલે શંકા બેટા આય
હા.
તો ઘણા દાડે આવ્યો ભાઈ.
હા, કીધું મારા બાપાએ તૈયાર તમને ઠેલો બેલો ભરીને તૈયાર થવાનું કીધું છે.
ઠેલો બેલો ભરીને ચોકન જવાનું છે?
ઓહો, પેલા મેળામાં
હાલ તો એક મેળો કુંભનો ચાલે છે મોટા મોટો.
ઈમો જ જવાનું છે ને તાને.
હા, તે હાલ મારા પાસે શંકર પૈસા નહીં બેટા.
ઓહો, પૈસાની કઈ ચિંતા કરો છો? મારા બાપુ નહીં બેઠા?
તારા બાપાએ કીધું તને કે પૈસા પૈસાની ચિંતા ના કરતા એવું કીધું છે એમ?
ઓહો, હા, બધું કહીને મોકલ્યું છે. તે ખાટાભાઈ પૈસાની જરૂર પડે ને તો કહી દેજે, મારું નામ લઈ લેજે.
સારું હેડ, સારું હેડ બેટા.
હું ક્યાંથી પૈસા લઈને જ જઉં છું. હો.
એટલે ટીનિયા, ઓ ટીનિયા, હળો એ મારે ધોત્યો ને પહેરણ બધું ઠેલામાં ભરી કાઢો હેળો.
હા બાબા, હા ઊભો દેખો કોકનો.
આ પેલો લાલ રૂમાલે મોય મેકજે બે.
શું કહો છો? શું કહેતા કયો?
કહું છે મારે ધોત્યો લા બે પહેરણ અને લાલ રૂમાલ ઠેલામાં ભરી ગયો હળો.
ચમ?
કુંભના મેળામાં જઉં છું એમ?
હા,
કુંભના મેળામાં.
સપનું તો આવ્યું.
સપનું નહીં, મારે કુંભના મેળામાં જવાનું, એ બધું તૈયાર કરી નાખો હળો ફટોફટ.
પણ બાપા કુંભનો મેળો વાયકણ પડે છે.
એ તો આખું દુનિયામાં જે ગમે ગમે જેટલા કિલોમીટર ના હોય અમે બધું જોયું છે અને મારા ભાઈબંધો લઈ જાય છે.
તે બાપા પણ એ ના જવાય તો કેટલી પબ્લિક, એટલા કરોડ પબ્લિક આવે છે અને નહીં ખોવાઈ બોવાઈ જો તો માં તો ઉપાધિ આવે પાછી.
પાર માટે ખોવાઈ ગયું તાણ.
હું પાર આમ પાર મટ્યો પણ એટલા બધા જવાની કહું છું.
આ મારા જવાન છે,
કોણ કોણ જો છો?
એ અમારા બલો ભાઈ બંધ છે કે એ મને લઈ જાય છે.
એટલે બધા ભાઈ બનો છો એમ?
ઓવર ઓવર ડોહા ડોહા જઈએ છીએ અને ના હોય તો તાર માને બોલા હેડ.
ડોહા ડોહા એ કાઠું કર્યું. માં, એ માં, આમ આવજો. મા બાપુ બોલાવું.
હું કેમ રાડો નાખો
આ પાછા વળી કોક નવું લાયા છે, બહાર જોઈશું
હું નવું લાયા છી
વાવ
તે જવા દે ને, ઈવન કોને રોક્યા છે?
પણ કોઈ કહેવું હોય કહી દે. આ જમ તેમ બોલે તા જાત્રાએ જાઉં છું, મારી જાત્રાએ નહીં ફરે જો. આ તને કહી દીધું. આ તો જાત્રાએ જાઉં છું, નકર હાલ હમણાં
તમારે તો બસ.
તમને છો મેં કોઈ કીધું જવું તો જો ને, પણ ચો જતરા હેડ્યા ને તારા
એ પેલા કુંભના મેળામાં જાય છે પેલા ડોહા ડોહા બધા, તે કીધા માને કહેજે તે કોક થોડા પૈસા આલે ને તો હું જઉં કે.
સ્નાન કરવા જાઉં છું, સ્નાન કરવા.
અહીંયા અઠવાડિયે નાતા નહીં, હું સ્નાન કરવા જતા છીએ? અરે
એ બધું ભેગું અઠવાડિયાનું તારું બધું નહીં જ આપવું છે ઈ કણ.
ઈ ખોવાઈ જશે,
હા બાપા
હો ગોવાઈ જતા અમે ગોડા જઈએ
ખબર નહીં પડે ભીડ કેટલી છે. મારે કશું આમ બોલવું નહીં.
પૈસા આલજો ને થોડા.
હવે એની બંધાતી હતી મને નોટું.
ના હાલવા કોઈ નહીં. લામા ટેલો હું તો મારા બાર ભાઈ બનું નહીં
અચ્છા અચ્છા, પણ હું કા તમે શાંતિ જો કે પણ એ વળી હારા કોમ મોજો છે ભાઈ, પણ ઝઘડો કરી જોશો ઘેર.
તાને.
લે હેડો અહીંથી જો તે શાંતિ થાય કઈ ઘેર લે
પણ આ તાર માનું કોઈ કેક
હું આખો દાડો બસ લડ લડ લડ, બીજું કોઈ આવડતું જ નહીં.
લે માપ ના આલજે ને, લોકો પાસે ઉડાડશી પાછા વાન તો કોઈ બુધવારો નહીં એટલો તો.
ના, અમે ગોડા છીએ નહીં. આ ચોથી કાઢ્યા નતા ને, આ બંડલ કાઢ્યું ને.
એ તો હાચવી રાખ્યા છી.
લાય બરાબર ઠેલો હેડ.
તમારે તો જોન તો જાત્રા જતું રહેવું છે.
પેલો એવાનો ધોતું ને બાજુ થોડો ઠેલો પૈને આલો છે
એ ચાલશે
આ એનો ઠેલો છો હજી ખાલી થાય છે જીવનમાં. અહીંથી અહીં આયા ને અહીંથી
12,000 છે.
સારું.
ઓમ હેડ્યા. આ બધું મોય મૂકેલું મૂકેલું છે બિસ્તરા પટલો ઈવાનું બધું લ્યો.
હા
અને ઈ હાચવીને જજો.
કોઈ મેલ્યું તો નહીં કોઈ બીજું, નકર શેન ખુલ્લી હતી તે.
હું બીજું મૂક્યું હોય
એ નહીં મય બોમ બોમ મેલ્યો
ડે
પૈસા આપે
હાલે 12,000 રૂપિયા.
જય શ્રી કૃષ્ણ, રોમ રોમ. 2 મહિનાથી ફોન બોન ના કરતી પાછી.
ઈ ચો ફોન લઈ જવા તો છે એને. અને ઈ હરખું પેલા ભીડમાં હરખું હેડજો ભાઈબંધો જોડે, ચો એમ ખોવાઈ ન જતા.
એ તો અમે બસ હવે અમે ગોડા નહીં, ડાયા છીએ.
અને હાથ પકડી હેડજો હંગાત હંગાત ટોડા હંગાત.
ના તો તું હંગા છે
ના મો તો ત્રાસ છે તમારો, મારે તો ઈકની ચો ઈ ઝઘડા કરવા આવું.
એ તો 2 મહિના ખબર પડી જાય, અમે નહીં હોય ને એટલે. સારું રહો હો, આવજો બાપા, આવજો આવજો, જય શ્રી કૃષ્ણ.
જો ને ઈ જો રાજપાટ લંડન જવાના છે બાપા. આવજો, જય શ્રી કૃષ્ણ, જો જય બોલે.
એ બાપા હર હર મહાદેવ.
પણ હું કા વરીને પાછા આવો છો? અને હોભરો
લોબાસન કરે છે.
ઈ ચોય ઓમ ને તેમ જતા નહીં, નકન ચોય ખોવાઈ જશો, રઈના દોણા જેમ દેખાશો નહીં તમે.
એ મુવા એક હોય ગયા ત્યાં.
તાર બાપા સમજાય ને જતા શાંતિથી જોયે. અને ના તો તું મૂકી જાય તો સુધી
રાજો બાપા. તો બાપા તમારા બેના એક તા કંકા જતો નહીં ઘરમાં.
લાઈને આટલા વધ્યા સુધી મૂકી દઉં.
તાણ હું એ બાપડા શાંતિથી જોઈશે મેળામાં કુંભના, તે શાંતિ જવા દેતો ને બોલ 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 આખો દાડો હું બોલ બોલ કરો તમે.
અલે આ કુંભના મેળામાં ના જવાય અત્યારે ન,
મારે તો બેવાનો શિકાર હનો કાર પેઠો જ ખબર પડતી નહીં.
આખી જિંદગીનું ખાર જ છે.
તાણ હું
તું કોમે મારા હેડ અને ના હોય તો બાગોરી જઈને જોઈએ કોણ કોણ જોઈશી.
હા હું તો ઊંઘું છું બોલે બધો. હા
તું.
અમદાવાદ શંકર શું કહેતા હતા ખાટો ભાઈ?
હા, આવું છું તૈયાર થઈ.
હા ત્યાં નહીં કહીએ કે અમદાવાદથી બસમાં બેસવાનું છે.
ઓહો, આવું છે હટ લઈને જ.
હા હા સાહેબ, મેં કોમ કરતા જે કરવાનું એ અને પછી તમે જજો.
ઓહો, હા, અને હોર રાખજે ઈકન પાછા.
હો કેમ હાની વાર?
ઈકન તો પબ્લિક જાજી હોય છે.
હા હા, હજી લગા આયા ને આટલી કણ મેં કીધું હાલે ફરને બસ મળે કે ટિકિટ બિકિટ.
હર હર મહાદેવ, હર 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 બોલે, હર હર બોલે, હર હર મહાદેવ,
હર હર મહાદેવ, ભોળા શિવ શંકર, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર
બેઠા ભાઈ.
હા,
મહાદેવ, આવો, હર હર
હા,
લે મોડું થાય
મહાદેવ.
કેવું ભાઈ?
છે થોડું, મોડું થાય છે, અમારે જવું છે.
હા,
શું કેવું?
મોડું થાય છે, બહાર નીકળે છે,
શું પડ્યા?
બહાર નીકળે છે.
હા, અમે ફરવા જઈએ છીએ,
ફરવા નીકળે છે.
હા, શું વળી?
અમે ફરવા જઈએ.
તમે શું છો?
હા, અમે કુંભના મેળામાં જઈએ છીએ. ખાટોન બે, ખાટોન બે કુંભના મેળામાં જઈએ છીએ.
હા,
સોનામાં સુગંધ ભળી, સોનામાં સુગંધ ભળી.
શેમ?
અમે બે કુંભના મેળા જઈએ.
અમે જઈએ છે પ્રયાગરાજ.
હા, ચલો ગયું બે ના ભલા
હા, અલે
આવો, હર હર
ત્રણ.
તારી તમે
મહાદેવ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હા,
જળો મોડું થાય છે.
શિવશંકર ભોલેનાથ કી જય.
કી જય.
હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
લો બોલો, હોભળો, પબ્લિક તો કણ જાજી છે,
હર હર મહાદેવ. હા
હા,
હા,
એટલે એકબીજાના સંપર્કમાં રહું અને કોન્ટેક્ટમાં રહું, એટલે તો કણ છૂટા ના પડી જઈએ.
આધાર કાર્ડ લીધો છે, બધું કમ્પ્લીટ ભાઈ, બધો
ઓવા બધું. હા
ડોક્યુમેન્ટ બધો લઈ લેજો.
કમ્પ્લીટ છે ને?
હા,
હા, અને મોબાઈલ નંબર રાખજો પાછા હો, એટલે ફટ લઈને ફોન થાય એકબીજાને.
બધું બધું કમ્પ્લીટ. હા
શું કેવું?
તમે શેવી રીતના પ્લાન કર્યો?
હા.
તમે શેવી રીતના પ્લાન કર્યો?
મારે તો શાનીએ જવું હતું કુંભના મેળા, પણ હંગાત કોઈનો મળતો નતો. તે મેં ખાટાને તૈયાર કર્યો, મારા ખર્ચે લઈ જવાનું, અને ખાટોને બે ઉપડ્યા છીએ.
બરોબર, અમારે એવું જ છે.
હા
હું હંમેશા નો વાટ જોઈ રહ્યો તો હંગાત મળતો નતો, અને જેવો ડોશીને થોડો ધમકાયો, રિહાઈન ઉપડ્યો,
હા
અલ્યા
હા, લેહડો તાન હું તો શાનીએ વાર જોડે જવા માટે.
રિહાઈન ઉપડ્યો. મેઠાભાઈને લીધા, મેઠાભાઈને
હા
હા, લે વળા આપણે સુખ શાંતિ આ મેળો માલે જોઈએ.
હંગાત લીધા.
શું કેવું?
હા,
હા,
પોપડો 2 મહિના સુધી આપવું જ નહીં, એ જ રહું છે.
હા હા હા, એ બધું જોઈએ આપણે.
અને આ તો
હા, શું કીધું? લે હળો, પાછું મોડું થાય.
શું કીધું?
પણ હોભળો કે
હા
હા
આપણે તો હું તો જાણે ઝઘડો કરી રિહાઈન નાઠો છું, આમ તો સુખ શાંતિ જવું પડે, પણ પછી લોસો જ નહીં પડે કે?
હા,
ના કશું નહીં, ભગવાનના દર્શન કરવા છે.
અરે ભાભીને તમે તો આવજો જજો ને બધું કીધું છે ને, જો ઝઘડો કરવાની વાત છે.
અનુ
હા તો બરોબર.
હા, હેડો ને.
ઓહ હા, તો આપણા જો મિત્રો જોતા હોય એમને ખાતા ભાઈ.
જો ને
હા
હા, અને કેવું પડે એને કા આપણો જોજો લડાઈ કઈ કઈ ને હેડું પા, એવું ના કરતા, રાજી ખુશી થજો
ઓ એવું ના કરતા પાછા. શું કેવું?
હા
હા હા
અને કુંભના મેળામાં જજો, બધો ડોક્યુમેન્ટ બોક્યુમેન્ટ બધું હંગાતી, પૈસા બૈસા બધી સગવડ થોડી, અને અમુક ઝાઝા માણસો હંગાત જજો, એટલે તો લોસો ના પડે.
હા, અને ધ્યાન રાખવાની, પબ્લિક બહુ હોય તો હરવા ફરવાની બધી ધ્યાન રાખવાની, આપણી સેફટી રાખવાની, ખાવા પીવાનું બહુ ધ્યાન રાખવાનું, રહેવાનું. એ શું કેવું બાદાજી કોટી?
આપણે હેડે પછી મોડું તો એટલી કર.
હા,
તમે વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. અમે હેડે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.